કઠલાલમાં મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરાઈ કઠલા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા મહાશિવરાત્રી પર્વ નિમિત્તે કુબેરજી મહાદેવ મંદિર ખાતે ભવ્ય આયોજન કરી ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે કુબેરજી મહાદેવ મંદિરથી થી શોભાયાત્રા સમગ્ર નગરમાં ફરી કાર્યક્રમમાં સમગ્ર કઠલાલ નગરના તમામ સમાજના ભક્તોએ સહકાર આપી જોડાયા શિવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય સો તેમજ મામેરુ કન્યાદાન સહિત શિવ પાર્વતી વિવાહ કાર્યક્રમ કરવામાં આવ્યો સમગ્ર કઠલાલ પંથક હર હર બોલે

એના માટે કઠલાલ શહેરની અંદર છેલ્લા ઘણા સમયથી શિવજીની પૂજા અર્ચના તેમજ શિવ વિવાહનું આયોજન બ્રહ્મ સમાજ તરફથી કરવામાં આવે છે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આયોજનની અંદર દરેક જ્ઞાતિના લોકો એની અંદર સંપૂર્ણપણે સહ સહકાર આપી અને સારા ગામની અંદર સરસ પ્રોગ્રામ આપી એના શિવજીની ભક્તિ માટેની પ્રેરણા પ્રદાન આપે છે આવનારી પેઢી માટે આ ખૂબ જ અગત્યની વાત છે કે આવનાર સનાતન ધર્મીઓ માટે આજનો દિવસ ખૂબ મહત્વનો હોય શિવજીને રીઝવવાનો દિવસ હોય તો આ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા આ જે આપણે આજે જે પહોંચાડીએ છીએ જેના લીધે આવનારી પેઢી શિવભક્તિમય બને સનાતન ધર્મી બને અને ધર્મનો ખૂબ વિકાસ થાય આ સાથે સાથે સમસ્ત બ્રહ્મ સમાજ આની અંદર આ આયોજનની અંદર પ્રસાદીના ભાગરૂપે તથા શિવજીના વિવાહની સાથે અગત્યના એટેચમેન્ટ કરાવી અને ખૂબ જ આખો દિવસ રંગી ભરપૂર પ્રોગ્રામોથી રાખી અને આજે શિવજીને રીઝવી અને મહાશિવરાત્રીનો પર્વ ઉજવાય છે જેની અંદર આશરે લગભગ દસથી બાર હજારની જન્મયંતિ ઉજવી થાય છે તો આજના દિવસે સર્વનો આભાર વ્યક્ત કરું છું પ્રેસ રિપોર્ટર પોલીસ મિત્રો જે જે મિત્રોએ આની અંદર ભાગ લઈ અને ઇવેન્ટને સારો એવો સમર્પ સમર્પણની ભાવના રાખી સિનિયર સિટીઝનશ્રી તેમજ દરેક જ્ઞાતિના લોકો જોડે એના પ્રોગ્રામ ખૂબ જ બે આબેહૂબ બનાવે છે હર હર મહેવો મનોજ સિસોલમ કે કઠલાલ